તું પતંગ લઈ ના જાતી ને માર્યું. શું પાછું આવજે, પણ તું લઈ જાય છે એમ કરી.
એટલે છોકરો, એટલે પતંગ કેમ સડાવો છો?
હા. તો ચો સડાવો તાણી?
એટલે પેલા ખુલ્લા મેદાનમાં જો, મારા બધા ઘઉં ભઈ નાખો છો.
પણ તમાર વાજે હોય અમાર પતંગ પડે જો ને.
અરે પતંગ પડે હું શું કરું? હોય ચો ઉતરીને આવી રહી છે. હજી 4 દાડાની વાર છે.
તો પણ ઉતરેણ તો ના આવી હોય, પતંગ તો સડાવવા પડે કે.
ચાર કેમ ચાર કેમ? હજી ખાસા દાડાની વાર છે. હજી તો આજ 4 કે 5 તારીખ શી છે.
ઉભા રહો, તમે જણાતા તાર નતા સડાતા?
અમે જાણા હતા સડાવતા, પણ આમ ખેતરમાં ના સડાવતા.
તો ચો સડાતા?
આ બધા મારા ઘઉં ભાઈ દે. હડો તમે પેલા સોગંદમાં જો.
અમે મોય નહીં ચડાવતા, અમે હોય શેઢા પર તો.
ઈ ચોય નહીં જવાનું.
અરે આ તો બે બે શશિન્દ્ર જેવા છે, માનતો જ નહીં.
તમારે એકલા ખેતર છે, આ અમાર ખેતર નહીં રહ્યું.
તમારું ક્ષેત્ર તો હોય છે, અમારા ક્ષેત્રમાં ઉભા ઉભા સડાવો છો.
પણ વાયરો અમનો છે એટલે હોય બા.
વાયરો હજી ફેવરીને ઓમ લાવો રો.
પણ હવે અમારા હાથમાં ક્યાં વાયરો ફેરવાના? હમણાં તમારા ઘર પે ફેરવી નાખો.
તમાર મોય લાવો રો વાયરો ઓમ ફેરીને, એટલે તમારું ઉંબીઓ ભાગી, મારે ઉંબીઓ ભાઈ જોઈએ છે.
પણ નહીં બાજી ઉમ્મી હતી.
હું અમે કાપી નાખી, જતું રહે પતંગ.
ના કાપો છે નાટી ના પૈસા નું લાવ્યું હે, 5 રૂપિયાનું હે.
એટલે આ તો મારું માનતું જ નહીં. કોણ કુરવાળિયું? એટલે
એ વળી જેવું કોણ કરવાયું?
તમે બે કોણ કુરવાળી જ જો. તમે જો ખેતરમાં જઈને સડાવો.
આ નહીં સડાવવાનું, આટલે જ સડાવવાનું કાયદેસર.
એટલે આ ઓય સડાવશો ને તો આ હમણાં ઝાટકો જેવો ચાલુ કરશે ને તો વેટા હો.
કશું અત્યારે કોણ દાડે દીવે કોઈ મૂર્ખું હોય ને જો ઝાટકા ચાલુ કરે,
ઝાડા ચાલુ કરે કેમ કે મેં ભૂંડરા આવશે.
કોઈ ના કરે.
એટલે પણ તમે માનતા જ નહીં, નહીં જાવું.
ના, નહીં જાવું.
સારું તમે જો સડાવો તમે.
સડાશે
નહીં જવાનું વળી કોઈ ચડાવવાનું.
અમને જો કોઈ ઊંધું થાય ને તો પાછું હમું નહીં આવે.
જો તમારે સડાવશે અમે કોણ હાલે છે?
નહીં સડાવો મારું પતંગ જો. આ મારા બેટા આખું પેલું સવાળ પડી ગયા, સડાવતા નહીં અને ઓય મારા ઘઉં ફઈ નાખે છે, માનતો જ નહીં.
એ કનુભા,
એટલે ગુલાબજી,
આ કોને વાત કરી રહ્યા છો, બોલી રહ્યા છો?
એટલે આ મારા બેટા આ છોકરા બે છે, બે ત્રણ છે, પતંગ સડાવે છે, મારા ઘઉં ફઈ નાખે છે.
હા, ઓ તમાર ઘરમાં ઉભા ઉભા પતંગ તો સડાવી હતી.
એક તો પેલું શુરભા વાળું ભૂંડ છે,
ઓ શુભા વાળું ભૂંડ,
હવે માનતું જ નહીં, મારું શુરભા જેવું ને જેવું છે.
એ શશુંદ્રુ.
ઓય છે સુંદરું.
અલ્યા તો લાકડે ચોડવું તું થોડુંક,
એટલે એવડે એવડે શું સવારે મારે તો ઘઉં ભાઈ નાખે છે, માનતા નહીં. ગયું તમે બીજું તો કે ના કે અમે સડાવશે.
આ પેલું ઉડી દો.
એ ઉડે રડજો તો મારે શું કરવું મારે? આ તો જો ઘઉં ઉડે છે.
પણ તમારા ખેતરમાં તમે જ ના ગાડી કર્યા
એટલે મેં તો ના કીધું અમને કોઈક ઝાટકો ચાલુ કરશે, પણ હવે મારે કોઈક દોરડો જ કરવો પડશે. દોરડો મારું જેમ જેમ કરવું હોય ને.
તો તમારે અહીંયા વાયર તો બોચેલો જ છે.
હું તમારા રૈડા જેઠે બોજેલો છે ને, અને મારે બોજેલો છે વાયર તો.
ઓવે તો તમે ઝાટકા ચાલુ કરી નાખો કે.
હા એમ કરું, ઝાટકા ચાલુ કરું એટલે અડી છે એટલે બેટા જતા રહે.
ઓવે પાટ પાટ આલ છે બેટા, ઉડશી. ઝાટકાથી કોઈ મારત ના હીર્યું,
ના ના મરદ ના, ખાલી ઝાટકો જ આવે તો એને દોરડો જ કરવો પડશે.
ખાલી ઝાટકો જ આવે. ઝાટકા હાલો.
અને હજી ઉતરેણની વાર છે ને, હવે ઘઉં ભાઈ નાખી તો ગોમમાં જઈને ચડાવતા હોય શું થાય?
ગામમાં મેદાન નહીં પડ્યું લ્યા ખુલે એમ.
ઘણું ઘણું પડ્યું છે, અહીંયા નહીં ચડાવતા, મારા ઘઉં ભાઈ નાખે.
મારા આવશે ભૂંડથી આ તો ખૂબ ખરાબ છે.
એટલે આ ફોન કરતા એને છોકરા ખરાબ છે.
હવે તો હોય તો ઝાટકો આલવો જ પડે કનુભા.
હું તને ચાલુ કરું તો
હા કરો, હું પેલો બેઠો બેઠો જોઉં, મને તો મજા આવે કે ની કહું ની કહું.
અને તમે કહેતા ના હો પાછા સો વેટા તો કેમ કે પાછળ છો ને તરત ચાલુ કરું તને.
એ હો.
લે ઓન શું છે રાખી બેઠા તો માર સુરભાન કહેતા પડશે.
હા, આ બે શાસુંદ્ર કેવા પડ્યા છે, આ મજા આવી ગઈ જબર પડ્યા છે. પણ હહળ તો કેમ નહીં આ બે શાસુંદ્ર? એટલે જતા જ નહીં રે ને અરે. પણ સો પડ્યા એટલે હમણાં ઊભો થાય એટલે જોવાની મજા આવશે ને. પેલું છોકરું હાથ લાગી ગયું છે શુરભાન, જોવાની મજા આવશે. મને તો આટલે બેહવા દે.
લે તાણી હવે પૂરું મસ્ત કાલે ખડકાઈ ગઈ બાકી હો.
ઓહો અલ્યા શુરભા, શું કરી રહ્યા છો લ્યા?
ઓ ચણાદી, અલ્યા યાદરાની કાલે ખડકી છે જુઓ.
એટલે આવી વળી કાલે રોતી છે શુરભા.
આ શું કહેવાય તાણી?
એટલે ઢગો કોકી ને ધણાનો
એ ટગો ટગો લ્યા વન ના કહેવાય.
કેમ? તો શું કહેવાય?
ટગો તો શેને કહેવાય ખબર છે?
હા,
આવી રીતે આપણે ઓમ ટગો કરે ને એને ટગો કહેવાય, અને આ ખડકેલો કહેવાય.
હવે ઈ તો શું જે કહેવરાતો ઈ.
હા
અને કીધું ડોશો એટલે તમારે આવે કોમ નહીં કરતી તો તાણી લ્યા તમારે કરવું પડે છે એટલે
ચમ એટલે એ તો અમારે જ કરવું પડે ને તાણ, બીજું વળી કોણ કરે?
ચમ એટલે લાગે છે ડોશો પડી પડી ખોઈ છે ને તમે તો હવે હાવખે આવી રહ્યા છો
વાત કરો છો. એટલે સાર વાટવા જશી.
એવું છે?
ઓવે આ અત્યારે સાર પૂરો કરવો પડે ઢોરાને.
ઓય ને વળી પાછા રવડામ ચોક હસીને તો વળી પાછા બોલશી અમને ક્યાંય જણાવી કેવું કીધી.
સુરભા સુરભા, તમારો છોકરો ઝટકા બેઠી પડ્યો હે.
હે
ઓવે
એટલે એ શું કે છે તું?
આ પેલે અમે પતંગ ચડાવતા ને તઈ ટીનો ને જગદીશ ને હું, એટલે અહીંયા ઝટકો આવ્યો, હીરા પોડ્યા ઊંધા થઈને.
ચોય ઝાટકા? હા અલ્યા તો કેટલે પણ
હેડો હેડો, હું તમને બતાવું.
એટલે પણ ઉભા તો રહો.
ચોય લ્યા.
આવો શેતર કનુભાઈ ના.
ઓહો જણાવી હડો હડો ઓથે ને હડો ઓથે ઓવે તાણે.
એટલે એ શુભા વસીને જવું પડશે લડો.
એટલે પણ ના પાડે તો હોય પતંગ ચડાવવા જવાનો, કેમ કે અત્યારે બધે વાયર બોજેલા હોય છે.
એટલે પણ એ હેડો ને ફટાફટ તમે. એટલે એ શુભા,
અલ્યા દોરી બાજી દોરી લ્યા હોય તો મને.
એટલે કને ઝાટકો ચાલુ કર્યો તો?
એટલે એ એ
એટલે એ એટલે ટીના, એટલે શું શું તું લ્યા તમને?
એટલે એ પણ હોય તમને કઈ એટલે પતંગ ચડાવવાનું કીધું ક્ષેત્રમ.
તો શુરભા ક્ષેત્રમાં ચડાવો ને.
અને એટલે પણ તો ચકરી છો તમે બે.
કાકા અમે કોઈ સીધે ચડાવે
આ ઝાટકો ચાલુ હોય તમને ખબર નહીં પડતી કે ઝાટકો ચાલુ છે?
પણ શુરભા ઝાટકો ચાલુ નતો.
કાકા ના તો ચાલુ
તો
એમ નેમ ચમ ચમ પડ્યા તમે?
જો અમે પેલા ચડાવવા ને પણ અમે ચેક કરી નતો ચાલો.
હા
ગળી ગળી ના આયા અમે તો તાણ તો અડ્યા તા.
એમ અને પછી ચાલુ શું?
ઉવે પછી ચાલુ
ગાનું ઊભા હોય આયા,
તો અમે તરત આયા કા આઈ.
બરાબર બરાબર. શું કીધું?
કનુભા હોય આયા અને અમે ના પાડી કે તમે મત ચડાવો, કે અમે ના મોન્યા કે ઈરા જ્યાં ઘડીક રહીને ઘરે ને પાછી ઘડીક રહીને ઝાટકો ચાલુ થયો.
હા હા હા. તો જોણી જોઈને ઝાટકો ચાલુ કર્યો જણા દઈએ ને,
તો અબલી જુરબા ઓએ જોણી જોઈને અને પાછા કનુભાઈએ કમ્પ્લીટ ચાલુ કર્યો છે, કેતા છી મારા ક્ષેત્રમાં પછી ભજવાર ના કરે કે તેમાં.
એટલે એમ નહીં જણા દઈ એને પતંગ નતા ચડાવવા દેવો તો એક એક થાપ મેલીને કાઢી મેલવો હતો.
હા હા હા,
એટલે પણ આવી ઝાટકો ચાલુ કરીને હેજી વેજી ઝાટકો હાલવાનું ચો આવે લઈએ?
તો તાણી અલ્યા આ તો શુભા ઝાટકો તો ઉછળી મિલે કર્યા, કાં તો કરંટ હોય તો એટલે શુભા છોકરા મરી જાય કે.
એટલે આ કનુભા આટલો કંઢો છો પણ કશું એમ કે મગજ જ નહીં.
હા કીધું અબલી શુભા લ્યોડો આપણે ઈને જાતા હોય
હા જાતા નહીં, હું તો થાપ આવ્યો અહીંયા જઈને તો હવે
ઈ તો થાપા જો ને મૂકું નહીં એમ કરે આપણે અહીંયા જઈને લ્યોડો.
ઓઈન બેન નહીં લીધા ઓઈન કે તમે ઘેર દોડો નીકળો.
હા ઓલા તમે ઘેર જોડો ના કે વળી રળી માથા કૂટ થાય વધારે નહીં.
એ ઓય પતંગ ચડાવવાના ભરતા હો તમે જતા રહો તો હવે
તો એટલે
સારું નહીં ચડાવ.
આ દોડો બોડો બધું લઈ દોડો.
પણ તમે એ તાણ લ્યા ઘેર પડ્યા રાખતો હોય તો છોકરાને.
એટલે પણ ચણાથી તાણ છોકરો હવે ઘડી વાર પતંગ ચડાવી તો એને હવે એટલું કેવરાય કદાચ ના મન એક થાપ મેલવરાય.
હા હા
એટલે આવો ઝાટકો ચાલુ કરીને છોકરાને વેટાડો એટલે.
એટલે પણ સમજાય એને કે શુરભા તમે એ સમજતા નહીં ભલા આદમી ક્ષેત્રમાં ભજવાડ કરી તો એટલે વાત ના કરી તો પછી આવું જ થવાનું છે કે
એટલે પણ ત્યાં તમે તમારે મગજ છે કે નહીં?
ચમ?
એટલે તમે હજી વાળા તણો પધવાડ કરી લે, પધવાડ કરી વાત હાથી, પણ લ્યા છોકરાને તો કોઈ ઝાટકા તો ના હલવરાય પછી
એટલે પણ અમને ખબર પડે છે પણ આ કનુભાઈને નહીં સમજતા તાણી કે.
તો તમે ડાયરેક્ટ એમ કોરા છો ઊભા ઊભા કે પધવાડ કરી પધવાડ કરી.
અને એટલે એક વાત કહું, હવે ક્ષેત્રમાં ચો સડાવા ના મિલતા ને સડાવા હોય ને છોકરાને કી તો ગોમાં જતા રહેજો, ત્યાં સોવાડ ઘણું પડ્યું છે.
એ તો જાહેર ગામમાં પણ હોય આવજો તમે પેલા.
લડો
હા ઝાટકો શું કરવા ચાલુ કર્યો કનુભાઈ?
તો હવે મને કયો ખબર છે, તમે મને પૂછો છો
એમની અડધો હાલ ચાલુ છે કે બંધ છે?
ના? એટલે અમે મરી તો ચાલે, તમે મરી તો ના ચાલે એમ.
મારો ના એમ હાટે તમે ખાલી ચેક કરજો ખાલી અડધો.
એટલે કોઈ બા એ ના દે આ દેખો.
એટલે એ
એટલે એ શુભા ગાવડું નહીં લ્યા, આ તો ધોળો ભૂંડ છે.
ગાવડું છે તો
એટલે શુભા
તોળો પૂન તો ના આવે લે, ગાવડું આવે તોળું તો.
એટલે ધોળો ભૂંડ છે અને શુભા ઉપર છે ને પેલું એનું ભોડું આવે ને એ લીલા કલર નું લાગે છે.
હા ઓય ઓય ઉભો રે લે, કયો છે ઢીકાળો? થોડું ગાય હશે ને તો ઉડશે. થોડું ઢીકાળો
એટલે વાયરે ના અડતા પણ તમે હજી.
લે, કયો છે?
એટલે શું છે જીભા?
એટલે ગાવડું થઈને કેમ મોય બેઠા છો?
એટલે હું મારા રાયડાની ઓર રાખું છું.
એટલે પણ વાયરે એમ વાયરે લ્યા.
ચાલુ છે અડતા નહીં.
હા ચાલુ છે, ક્યાંક તો કરો તમે.
ઉવે ઉવે જ કે તાન ક્યાંક નહીં, આ ગડીને આવતા રહો ને એસે થઈને અડતા નહીં પાછા.
એટલે એટલે શુભા
એમ નહીં પેલો હીરો સ્ટાઇલ મારે ને એવી રીતે આવો ડાયરેક્ટ.
ઓય
મેચિક તો વગાડો.
લ્યો બસ. હવે આમાં તમે ચમ થઈ ગયા હતા?
અલ્યા હું તો ઓવર રાખતો હતો.
હોમરોક લ્યા નક મને તમે ઉછેડાવો
એટલે પણ એટલે ના આડું એમ તો મને ખબર પડે છે.
એમ નહીં.
હા,
હા ઓવર તમે છે રાખતા હતા અમો?
આ ભૂંડની ને આ છોકરા પતંગ ચડાવી છે કે મેં ઉડી છે મારા છે રાયડું બધું ભઈ નાખી છે.
એટલે ચાર ના ઉભા તમે ઓય બેઠા તો અમો મોય.
હું તો હમણાં આવ્યો જ છું, અડધો કલાક જેવું છું.
એટલે પણ તમે એ કેવા કેવા સવાલો પૂછો છો?
એમ નહીં લ્યા, અડધો કલાક જેવું શું તો 10-15 મિનિટ પહેલા છોકરો અહીંયા વેટણ આપી હોય તો હોય ખબર હશે ને.
હા હા હા,
કોણ વેટાણું?
એટલે આ ઝાટકા અમારા છોકરો પતંગ ચડાવતો હતો વેટણ હતો હોય એ તો હાલ તાર તમે ઊભા કરીને મેલ્યો, પણ એ તમને નથી ખબર હોય.
ક્યાં વેટાણે? હા, ના મારું શું મને તો ખબર જ નહીં.
એટલે એક વાત કહું છું ભા, તમે લે વાતને કશું સમજ્યા જ નહીં.
ચમ?
તો તાણી એટલે ગુલાબજી રાયડા મોય પહેરી રહ્યા હતા તો કદાચ ભૂંડરાની કે વર રાખતા હોય તો એ તો કદાચ ઉપર પેલા દેખાય જ ખરી કે રાયડું હલતું હોય તો કદાચ રોધડા બોધડા મોય હોય તો એ તો શુભા દેખાઈ આવે કમ્પ્લીટ.
હા હા, અને આ તો રાયડું જ નમી ગયું છે.
હા તો તાણી
ભોયમાં બેસીને ચો વર રાખવાના આવે તમારે?
તો હું એમ ક્યાં માંગુ છું તાણી.
એટલે એ તો મેં પેલા હે ને આપની છાચુંદ્રા ને એવા સી રાખવી પડે કે ત્યાંથી ડોકો કાઢી નાખી તો ફેલ જાય રાયડું.
એ પેલી વાત તો હાલ શિયાળો છે ને એટલી ઢાઢ પડે ને એટલે હાથની સસુંદરો નીકળી જ ના, સમજ્યા?
ઓય શુરભા વાપર્યું ઓય બરોબર ને પકડો અને
હા, એટલે હવે તમારે હાથું બોલવું છે કે માટી નાખવું હવે?
વશમ નાખો.
હે
એટલે પણ હું તો શું કરું, આ છે મારા વાયર થી આ તો કનુભાના થી
ખા તો શોગન કે નહીં ખબર કશું?
તમારા માથા શોગન.
મારી શોગન ચમ ગાધી લેવું હોય કોક તો ખબર છે. બોલવું છે ગુલાબજી, હવે પાડું તમને. આ બધું શું હતું? આ તમે જ નહીં બેઠા ને છોકરાને?
ના મી નહીં વેટાડ્યા.
તો હેડો કનુભાઈ ને હોય નહીં લઈ જવા હેડો.
ઓય એને લઈ જવા.
અરે મોય રાયડા ફેસીને ચમ બેઠા હતા?
હા, અને કદાચ મેં કીધું ના કે વર રાખતા હોય તો કદાચ ઊભા થઈને જોયું કે એટલે દેખાય છે કે મોય પેલા શીખ નહીં.
રોધડાની તો આટલે ઉભે ઉભે દેખાય.
હા,
હેડો લો હેડો.
હેડો કનુભાઈ ને તાણી.
વેટણ હશે. હું હવે ઝાટકો બંધ કરીને આવ્યો છું. નક્કી રે વેટણ હશે.
એ અલ્યા દુશ્મન તો હોમે જ ધચ્યો છે એટલે શુરભા.
અરે પણ શું છે લે?
આજા.
અરે પણ કેમ આમ છે?
એટલે એમ નહીં ઝાટકો ચમ લ્યા છોકરાને વેટાડ્યા?
શુરભા કેમ આમ કરો છે? એટલે એ શુરભા, એટલે ઝાટકે બેઠાડું જ કે તને પેલું મારે ઘઉં બધા પૈ જ નાખી હતી.
હા,
અલ્યા એ તોય હજી પાછા એમ કીધી કે ઝાટકે તો વેટાડું જ કે.
અને શું આ છોકરા ગતું માનતા નતા, મારે બધા ઘઉં ભઈ નાખી તો તમારે રૈડામ થઈને પેલા પટાટામાં કેમ નહીં સડાવતા?
એટલે એમ નહીં, એટલે આ વાત તો હાસી થઈ ગઈ કે તમે જોણી જોઈને વેટાડ્યા ઝાટકા એમ નહીં?
ઓય
હું જ કે તને
એ શુરભા, હું હવે જાઉં, મારે પાણી વાળો એમ છે ફોન આવ્યો.
હા, ના ના પોણી નહીં હાલ ઉભા રહો.
અલ્યા પણ તમને છે ની આટલી બધી ઉતાવળ છે ગુલાબજી?
પણ તમે કનુભા ભેગા થઈ ગયા, હવે જે કરવું કરજો.
એમની પોબળો તમારે છે ને વ્યવહારમાં ઊભું રહેવું પડશે આજ.
હો, આ તમને કીધું.
મારે પાણી વાલ્યું છે.
હાથું બોલવું પડશે તમારે,
ઓય
હારું હેડો,
સમજ્યા? હાથું હોય ન્યાય તમારે કરવો પડશે, ચોખ્ખી વાત છે ને?
ન્યાવળી ગોચી ન્યાકળીમાં જાઓ ગુલાબજી તમે. ઓય તો તાણી.
હારું હેડો તારું.
અલા પણ શેમાં એમાં ન્યાય શું વળી? છોકરાને મેં આખો ને એટલે પતંગ સડાવતો હતો કે અમારે તો કે સડાવવા શીખી કીધું.
એટલે એમ નહીં, એ છોકરો રે નહીં બે બે હાલ મરી જશે, એટલે હું હવે કેસ કરવાનો છું તમારું પેર.
ઓય
મરી ગયા.
હું તમે મહી નાખ્યા છે.
તો તાણી.
અલે પણ મન તો ગુલાબજી ઝાટકો ચાલુ કરો ને કીધું તું.
અલ્યા
એ કનુભા,
પણ તમે હા
એ ઉભા રહો, આ ગુલાબ બસ નો ચોથી આવ્યો વળી પાછો?
હા
હું જેઠે જેઠે વાત કરીને આવતો હતો આજે ગુલાબજી કી નામ હતા, તમે તાર ઝાટકા ચાલુ કરો પર.
હા
એટલે હું તો બાપડાને ન્યાય કરવા લાયા છે અમે.
ના ના, ઓવે
તો તાણી.
અલ્યા ગુલાબજીએ કીધું તું કો તમે ઇન કીધું તું.
ખોટી વાત છે આ તો.
આલો શુભા
બોલ હાથું, એ ફાળ્યું સો સૂચું તારે.
સો છૂટ્યું કશું વાંધો નહીં, બોજી નાખો બોજી નાખો.
કોઈ વાંધો નહીં, બોધો એ તો હવે તમે નહીં બોધો ને તો અમે આશે બોધાવશે તમને.
ઓય અને હાવખે નીકળી જાય ને તો ઈ ના એ ફળીએથી અમે લેબડો બોજીને અમે શુભા બે જણા તમને મારશે.
અને પેલા નહીં ઓમ લાવો લે. હા હા, એમ નહીં, હવે તમે રહ્યા નહીં કનુભા, તમારે 307ની કલમ લાગશે.
એટલે શેના હેઠળ મારશો?
ઓય
એટલે સુરભાઈ એવું ના હોય તો તમારે તને છોકરાને ના આકોટો પડે કે તને એ ક્ષેત્રમાં પતંગ ના સડો રહે.
પેલો શુભા
એટલે એમની ઉભા રહો, અમે રહ્યા નહીં એ તો આકોટો જ બરાબર, પણ તમારે કદાચ થઈને આકોટીને કાઢવો તો લે.
એટલે આખો તો પણ નતા મને પછી મેં તો ગુલાબજી કી તમે તારા ઝાટકા ચાલુ કરો પણ હમણાં બણાટ કરતા જાહી છે.
શુભા તમે તાર કેસ કહી દો અને હાથ મર્ડર નો કેસ શું લાગતો કનુભા ઉપર.
હા, એ તો હું લખાયો ઘણું પોલીસ થાણામાં તો, પણ તમારે કનુભાઈ કોઈ વિચારીને લ્યા ઝાટકા ચાલુ કરાય.
ઓય
અને છોકરા મરી ગયા છે,
એટલે કશું મર્યું નહીં, આ તો ખાલી એમને કહો છો, પણ કદાચ થઈને મરી જાય તો લ્યા.
શોખ મરી જતા.
અલ્યા થોડો કે થોડો વાયન થોડો.
ના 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 ના. અરે સુરભા તને શું કહેતા રણા તગડી મેલો છો સડાવા પેલે ક્યાં સોગન પડી ગયો જાતા હોય તો.
અલ્યા પણ થડાવા ઈ નીચે મેલે છે, ઈ તો છોકરાથી કનુભાઈ તો ના સમજી, એને તો છોકર બુદ્ધિ કહેવાય.
એમ નહીં, તમારે કદાચ થઈને નતા માનતા તો કદાચ થઈને એક થાપ મેલી એટલે પતંગ તોડીને જવા દેવું તું.
હા
તો તાણી.
ઝાટકો ચાલુ કરાતો હશે ભલામણો, વાત કરો તો આ તો જાણો છોકરો હોય એટલે મરી જાય.
શુરભા
એટલે પણ મન તો હોય નહીં કીધું.
ના, મેં તો પેલા એમ કીધું તું, કીધું થાપા હતો, પણ હરે કે ના થાપા નહીં, ઝાટકો ચાલુ કરો.
અરે પણ થાપાય નતો મન તો ગુલાબજી પર તમે કીધું મી ઝાટકો ચાલુ કર્યો પર એમાં શું વળી ગયું?
અલ્યા
વાત કરો છો,
હે
પણ ગુલાબજી આવી કોઈ ઊંધી શીખો ના લવ રે તમે એ.
પણ લ્યો, હું તો હાલે એમ કહું કનુભા, જો ગમો કુ હોય ને એમાં જઈને પડજો.
એટલે અલે આ એડી ઊંધું ઊંધું બોલે છે.
વાત કરો. અને એમની હવે છે નહીં ઉતરીને આવે છે એટલે પતંગ આડાવાળો છોકરો સડાવતો હોય એટલે આ દાડે લ્યા ઝાટકા ના ચાલુ રાખો.
હા
છોકરાને તો ના ખબર હોય આડાવાળો ઉડતો હોય પતંગના લોહમાં.
તો તાણી.
ઓવે
અલે હવે ની ભૂલ થઈ ગઈ બસ કે
વાત કરો છો, ઝાટકો હોય ને તો ઝાટકો હોય નહીં તોય ના ચાલુ કરાય, હોમ બંધ કરાય.
એટલે એમ ભૂલ નહીં.
ની કરે લે હેડો લ્યો.
શું કે છોકરું રહ્યું ને ચેણું હોય ને ચેણું, એને તમે ગમે એટલું કહો ને તો એટલે એને ઉતરીને શોખ હોય ભલામણો.
હા
સુરભા હવે એ મારી ભૂલ થઈ ગઈ છે.
હા
એ મને ગુલાબજી કીધું મેળ ચાલુ કર્યું પરું.
અને કનુભા અમારે તમારે ના સમજાવવા પડે, તમારે આશે સમજવું પડે કે છોકરા તો હવે ઈ તો ઉતરે ને તે ઉડવાના જ છે કે
તાણી
એ ઈ વાત હાચી હો, જેણથી
શુરભા.
તો
મારું ના કરાવરા ચાલુ.
તો તાણી
એક દાડો તમે કોણ તો બીજા દાડે ઈ તો ઉગતો જ હોય એમ નહીં, એમ ઈ ના મોની, સમજ્યા?
હવે આ ઉતરે ને બે ચાર દાડા હાડીઓ કરશી, તને શું કરે?
તાણી
આની કનુભા ભાગતા હોય ને તો થાપ છોડે ને તો એ તો રોઈન ઘેર જતા રહી. શું કેવું લ્યા શુરભા?
તો આવું પગલું ના ભરાય. આ કોઈ તમે નેના હુંનું પગલું નહીં ભર્યું, મોટું પગલું ભર્યું કેવાય.
હોય.
હા સી વાત, હું કોઈની બૂટ પકડું, મારી ભૂલ છે.
તાણી
હા
પણ તમે એ છોકરાને કહેજો કે ઓય ધોનમાં ના ચડાવ, પેલા આપણે સોગન પડ્યું અહીંયા ચડાવો.
દોડો હવે ઈ તો હવે ન્યા જાહી, ન્યા જા.
હા, તો એમ એમ આપણે કેવું પડે, શું કેવું?
તાણી તો તમારે ડાયરેક્ટ મન કેવા આબુ તું ના માનતો હોય તો આવું ચો ડફોડો
તમારે કેવું પડે પાછું જોરપા. એટલે મેં વળી કીધું લાવો
એ
કરવાનો આવે.
હું ઝાટકા ચાલુ કરો.
શિવભા, હવે બંધ કરો ને કનુભા.
હા
આ તમે બે છોકરાને ઝાટકો આલ્યો હોય ને એનું તમને પાપ તો નહીં લાગે, પણ એના માટે તમે બે કૂતરાને શીરો ખવડાવજો રો.
ઓય એ તો
ઓએ
હા,
ઉતરીને આવે છે, શીરો કરાવશે નાખશે.
ઓવે
ઓએ
એ જો શીરો તમારે ખવડાવવો પડશે, ના કે તમને છે ને કદીએ ભગવાન માફ નહીં કરે.
ઓવે
ઓએ.
કૂતરાની ખબર છે ને તમને ખવડાવશે હો.
ઓવે
અને એક વાત કહું, આ ઝાટકા છોકરા વેટાણા ને એનું ઝાટો નહીં કનુભા.
હા
અમે કૂતરાને તો શીરો કરી અને ખવડાવવું જ પડે કનુભા.
ઓવે
મેં કીધું શું, કૂતરાની ખવડાવશે ને તમને બેન ખવડાવશે,
હા,
ઓવે, હા, ડબલ ધરમ તો.
ધરમ થાય કે નહીં ગુલાબજી? ડબલ ધરમ થાય અમને.
એટલે આમાં તમે કૂતરા ભેળા ગણ્યા?
અરે શું
એટલે એ તો આવું છો,
એ હવે સોના મને ઘેર જતા રહો ને, આ ઝાટકો બંધ કર્યો
એટલે તમે ખો થોડુંક ધરમ તો મન થાય કે
અલ્યા તમે જાજો,
એમ નહીં, આ ઝાટકો બંધ કર્યો એમ કહું છું.
બંધ કરીને આયા, હું અભાળવા આવતો.
હારું તો હવે ઘેર જતા રહો.
હા બંધ કર્યો
હારું, અને હવે ની સડાવી તો હો
સારું જો.
હો. હા ગામમાં મેલજો અહીંયા સડાવશે.
દોડો લે જણાવી. એ હારું.
હોય.
એટલે આયા આવું ને આવા માણસો હોય ને તો એટલે આ છોકરા ઉતરીને પર ચેટલાય મરી જાય.
એટલે આ તો હા, એટલે પણ આપણે કૂતરા જેવા ગણ્યા એટલે શુરભા તો કશું ના કહેવાય લ્યા.
એટલે એ તો મગજ નહીં ને. હવે હેડો શિક્ષણ ઘેર.
હોય લેડો.
આ મારો બનાસકોઠો આ.